સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે મિત્રો એકવીસ નવ બે હજાર ચોવીસને વિવિધ જિલ્લા માટે મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો આ વિડીયોની અંદર મિત્રો ખેતીવાડી વિભાગની કઈ કઈ યોજના માટે Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેમજ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. સૌપ્રથમ મિત્રો એક મહત્ત્વની વાત કરી લઈએ કે આ વખતે જ્યારે પણ મિત્રો તમે ઓનલાઈન અરજી કરવા જાઓ તે પહેલાં મિત્રો તમારે સાધનની ખરીદી કરી લેવાની રહેશે. જો તમે અત્યાર સુધી સાધનની ખરીદી ના કરેલી હોય તો મિત્રો સાધનની ખરીદી કરી લેવી અને તેનું મિત્રો જીએસટીવાળું બિલ મેળવી લેવાનું રહેશે અને તે બિલની મિત્રો પીડીએફ બનાવી અને તમારી પાસે રાખવાની રહેશે. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરવા જશો ત્યારે તે બિલ પણ મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ માટે એટલે કે ખેત ઓજારના સાધનો, જેની અંદર મિત્રો રોટાવેટર છે, tractor, thresher, power tiller, cultivator, plough વગેરે જેવા સાધનો માટે, તે સિવાય એગ્રો સર્વિસ પ્રોવાઈડરની જે યોજનાઓ છે તેના માટે, પાક મૂલ્ય વૃદ્ધિ farm, machinery bank, millet processing unit, તાટપત્રી, પાક સંરક્ષણ સાધનો જે પાવર સંચાલિત આવે છે તે, દવા છાંટવાના પંપ માટે, solar power unit, water carrying pipeline, ride on self propelled multipurpose toolbar, સનેડા વગેરે મિત્રો જેવી યોજનાઓ માટે એકવીસ નવ બે હજાર ચોવીસથી મિત્રો જિલ્લાવાર દિન સાત માટે મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો હવે મિત્રો કયા જિલ્લા માટે ક્યારે ઓનલાઈન અરજી શરૂ થશે તેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો એકવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકે મિત્રો ઓનલાઈન અરજી કરી શકાશે. તો મિત્રો એકવીસ નવ બે હજાર ચોવીસે કયા કયા જિલ્લા ઓનલાઈન અરજી કરી શકશે? તો તેમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ. તે સિવાય મિત્રો સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ એમ મળીને કુલ મિત્રો અગિયાર જિલ્લા માટે મિત્રો એકવીસ નવ બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવશે. એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી મિત્રો આ જિલ્લા માટે ઓનલાઈન અરજી ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ માટે કયા જિલ્લાઓ માટે ઓનલાઈન અરજી શરૂ રહેશે? તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર અને મિત્રો બોટાદ. તો છ અને ચાર એમ કુલ દસ જિલ્લા માટે મિત્રો ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી શરૂ થશે.
ત્યારબાદ મિત્રો ચોવીસ નવથી કયા કયા જિલ્લા માટે ઓનલાઈન અરજી શરૂ થશે? તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને મિત્રો નર્મદા. તો કુલ મિત્રો બાર જિલ્લા માટે ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે મિત્રો સાડા દસ કલાકે ઓનલાઈન અરજી શરૂ થશે. તો આ વખતે મિત્રો ગુજરાત સરકાર દ્વારા સર્વર ઉપર લોડ ના પડે તેના માટે અલગ અલગ જિલ્લાઓ માટે મિત્રો અલગ અલગ તારીખે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવશે, જેથી કરીને ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવામાં તકલીફ ના પડે. ઓનલાઈન અરજી મિત્રો તમારે Ikhedut પોર્ટલ પર કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.